રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડ આજે અમદાવાદમાં તેનું નવું પ્રોપર્ટી જાહેર કર્યું, જે તેની સતત વધી રહેલી હોસ્પિટાલિટી પોર્ટફોલિયોમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન સાબિત થશે. રેજેન્ટા પ્લેસ સાથેની ભાગીદારીમાં વિકસિત આ 48 કીઝ પ્રોપર્ટી તારીખ 1/9/2025થી શરૂ થવાની અપેક્ષા છે અને રોયલ ઓર્ચિડ હોટેલ્સ સિસ્ટમ હેઠળ સંચાલિત થશે. શહેરના હૃદયસ્થાને સિંધુ ભવન માર્ગ, રામદાસ રોડ, બોડકદેવ ખાતે સ્થિત આ પ્રોપર્ટી આરઓએચએલના એસેટ લાઇટ મોડલ અને મહેમાનોને આધુનિક સુવિધાઓ સાથે સંસ્કૃતિની સ્પર્શથી રહેવાની અનુભૂતિ આપવા ઉપર તેના ધ્યાનનું પ્રતિબિંબ છે. રેજેન્ટા પ્લેસ અમદાવાદનું લોન્ચ શહેરના ઝડપથી બદલાતા હોસ્પિટાલિટી ક્ષેત્રમાં એક મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. તેનો પ્રાઇમ લોકેશન બિઝનેસ તેમજ લીજર ટ્રાવેલર્સ માટે આદર્શ છે, જ્યાં સુવિધા અને કનેક્ટિવિટી બંને ઉપલબ્ધ છે. આ પ્રોપર્ટી મહેમાનોને આધુનિક ડિઝાઇન અને ભારતીય અતિથિ સત્કારની ઉષ્મા સાથે એક પરિષ્કૃત રહેવાની અનુભૂતિ આપે છે. લક્ઝુરિયસ રૂમ્સ, અદ્યતન સુવિધાઓ અને શ્રેષ્ઠ શુદ્ધ શાકાહારી ભોજન વિકલ્પો અહીંયા ઉપલબ્ધ છે. આ લોન્ચ સાથે રેજેન્ટા પ્લેસ સમગ્ર ભારતમાં પોતાનું નેટવર્ક વધારવાની તથા સતત સર્વિસ એક્સેલન્સ પહોંચાડવાની પ્રતિબદ્ધતાને ફરી મજબૂત કરે છે. લોન્ચ અંગે રોયલ ઓર્ચિડ હોટેલ્સ લિમિટેડના પ્રમુખ અર્જુન બાલાજીએ જણાવ્યું કે અમદાવાદ આજે ભારતના સૌથી ઝડપથી વિકસતા મેટ્રો શહેરોમાંનું એક છે, જ્યાં બિઝનેસ અને સંસ્કૃતિનું અનોખું જ સંયોજન જોવા મળે છે. રેજેન્ટા પ્લેસ અમદાવાદની શરૂઆત સાથે અમે અમારી વિશ્વસનીય સેવા, ઉષ્મા અને ઇનોવેશનને આ પ્રગતિશીલ શહેરમાં લાવવા માટે ગર્વ અનુભવી રહ્યા છીએ. આ પ્રોપર્ટી આપણા દેશના દરેક મહત્વપૂર્ણ શહેરમાં વર્લ્ડ ક્લાસ હોસ્પિટાલિટી પહોંચાડવાના અમારા વિઝનને વધુ મજબૂત બનાવે છે. રેજેન્ટા પ્લેસના ફાઉન્ડર શ્રી દર્શિત જૈને જણાવ્યું કે અમે મહેમાનોને અમારી સિગ્નેચર ઉષ્મા અને પર્સનલાઇઝ્ડ સેવાઓ સાથે એક નિર્વિઘ્ન રહેવાની અનુભૂતિ આપવાનું ધ્યેય ધરાવીએ છીએ. ગુજરાતમાં આગામી 2 વર્ષમાં અમારા વિસ્તરણ માટેની પ્રતિબદ્ધતા અડગ રહેશે. આ અવસર ઉપર રેજેન્ટા પ્લેસ અમદાવાદના ફાઉન્ડર રોમિલ પટણીએ જણાવ્યું કે અમારું વિઝન એક એવું સ્થાન બનાવવા છે જ્યાં આરામ અને સુવિધા મળે, જ્યાં દરેક મહેમાનને ઘર જેવી લાગણી થાય. અમદાવાદ એક જીવંત શહેર છે, જ્યાં સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા અને વિકસિત બિઝનેસ ઇકોસિસ્ટમ છે અને અમને તેના આ પ્રવાસનો ભાગ બનવામાં ગર્વ છે. ગુજરાતના વ્યાપારી અને સાંસ્કૃતિક કેન્દ્ર તરીકે ઓળખાતું અમદાવાદ ભારતના સૌથી ઝડપી વિકસતા મેટ્રો શહેરમાંનું એક છે. યુનેસ્કો વર્લ્ડ હેરિટેજ સિટી તરીકે ઓળખાતું આ શહેર સમૃદ્ધ ઇતિહાસ અને પરંપરાઓને આધુનિક બિઝનેસ ઇકોસિસ્ટમ સાથે અનોખી જ રીતે સંકળે છે.
વેપાર, પર્યટન અને રોકાણના કેન્દ્ર તરીકે અમદાવાદની વધી રહેલી મહત્તા તેને વૈશ્વિક ધ્યાન આકર્ષતું બનાવે છે અને હોસ્પિટાલિટી બ્રાન્ડ્સ માટે તેના વિસ્તરણ માટે આદર્શ સ્થાન સાબિત થાય છે.
મારું નામ રોમિલ પાટલી છે. હું ફાઉન્ડર છું સ્ટેલિશ હોસ્પિટાલિટી કંપની. અમે આ નવી હોટેલ રિજેન્ટા પ્લેસ સિંધુ ભવન આજે ઓપન કરી રહ્યા છે અમદાવાદમાં. 48 રૂમ્સની હોટેલ છે, 6,000 square feet pillarless banquet hall છે અને આમાં એક રેસ્ટોરન્ટ છે અને આ એક પ્યોર વેજ હોટેલ છે. અમે અમદાવાદમાં હોટેલ કરી looking at the business of the city, because Ahmedabad શહેરમાં બહુ મોટા ઇવેન્ટ્સ, નેશનલ પાયાના ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ થઈ રહ્યા છે. લાસ્ટ યર આપણે જોયું, વર્લ્ડ કપના ફાઇનલ થયા થયા, વર્લ્ડ કપના મેચિસ થયા, કોલ્ડ પ્લે જેવા ઇવેન્ટ થયા. કમિંગ યર્સમાં આપણે કોમનવેલ્થ અને ઓલિમ્પિક્સ હોસ્ટ કદાચ કરી શકીએ as a city. So looking at that, we have opened this hotel here in Ahmedabad. આપણે we usually do events in the opening and આપણે યુઝ્યુઅલી અહીંયા બહુ બધા ઇવેન્ટ્સ ઓર્ગેનાઇઝ થવાના છે. નવરાત્રિમાં આપણે ઓલરેડી બુકિંગ્સ લીધી છે, તો નવરાત્રિથી આપણા મોટા ભાગના ઇવેન્ટ્સ ચાલુ થઈ જશે.
મારું નામ દર્શિત જૈન છે. હું સ્ટેલિશ હોસ્પિટાલિટીનો ફાઉન્ડર છું. અમે આ પહેલી હોટલ કરી છે અમારી કંપનીમાં. રિજેન્ટા પ્લેસ કરીને સિંધુ ભવનમાં 48 રૂમની હોટલ ખોલી છે અને અહીંયા 6,000 સ્ક્વેર ફીટનો પિલરલેસ બેન્ક્વેટ બી છે. અને અમારી સ્પેશિયાલિટી એ છે કે અમારું હોટેલ 100% વેજીટેરિયન હોટલ છે. 40 રૂમો છે અને 6,000 સ્ક્વેર ફીટનો બેન્ક્વેટ છે, એટલે 500થી 600 લોકોની ઇવેન્ટ અહીંયા ઇઝીલી થઈ શકે છે અને અમે 100% વેજ રેસ્ટોરન્ટ. આ બેન્ક્વેટમાં તમે 500થી 600 લોકોનું ઇવેન્ટ આરામથી કરી શકો છો. અને મેઇન યુએસપી એ કે સિંધુ ભવન લોકેલિટીમાં આ રેન્જમાં તમને આટલી સારી હોટલ નહીં મળે. ખાસિયત હોટલમાં, કોઈ બી હોટલની ખાસિયત એની સર્વિસ હોય છે, એટલે અમે માનીએ છીએ અમારી સર્વિસ અમે એકદમ ચકાચક રાખવાની છે, એટલે એ અમારી ખાસિયત રહેશે. તો અમે બહુ સારો શેફ લીધો છે. અમારી આખી રેસ્ટોરન્ટની ટીમ બહુ સારી છે અને એટલે જ અમે 100% વેજ હોટેલ રાખી છે. એની ડિમાન્ડ બી બહુ છે. બસ, ગ્રાહકો માટે કંઈ સંદેશ નહીં, બસ અમે always open for the guest, you can come any time.